સુરતના લીંબાયતમાં કાપડ દલાલની નિર્મમ હત્યા કરનાર બે આરોપીની પોલીસે ધરપકડ કરી છે. પોલીસનો બાતમીદાર હોવાની આશંકા અને જૂના ઝઘડાની અદાવતમાં એક યુવાને ત્રણ યુવાનોને કાપડ દલાલની હત્યા કરવા ઉશ્કેર્યા હતા અને હત્યાના સીસીટીવી ફૂટેજ સામે આવતા સૌ કોઈ સ્તબ્ધ થઈ ગયા હતા. સુરતના લીંબાયતમાં કાપડ દલાલની નિર્મમ હત્યાની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જે સીસીટીવી ફૂટેજ જોઈ સૌ કોઈ લોકો સ્તબ્ધ થઈ ગયા છે. આરોપીઓમાં કોઈ પણ જાતની દયા ન હોય તે રીતે ઉપરા છાપરી 60થી વધુ ચપ્પુના ઘા કાપડ દલાલને ઝીકી દીધા હતા. લીંબાયત ડુંભાલ ફાયર સ્ટેશન પાસે હત્યાની ઘટના 2 દિવસ પહેલા બની હતી, જેમાં કાપડ દલાલ પોલીસનો બાતમીદાર હોવાની આશંકાને પગલે તેની હત્યા કરવામાં આવી હતી. ત્રણ જેટલા ઈસમો ચપ્પુ લઈને આવ્યા હતા અને કોઈ પણ માનવતા ન જોઈ આડેધડ તેને ચપ્પુના ઘા ઝીકી દીધા હતા. આ ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેના આધારે પોલીસે તાત્કાલિક જ તપાસ હાથ ધરી હતી. આડેધડ ઉપરા છાપરી ચપ્પુના ઘા મારતા કાપડ દલાલ ઘટના સ્થળે જ ઢળી પડ્યા હતા અને આરોપીઓ પણ બેખૌફ રીતે હવામાં ચપ્પુ લહેરાવતા નીકળી ગયા હતા. જોકે આ ઘટના બાદ પોલીસ સામે અનેક સવાલો ઊભા થયા હતા, ત્યારે પોલીસે પણ ગણતરીના કલાકોમાં બે આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે આરોપી દીપક સરજુસિંહ અને ભગવાન સ્વાઈની ધરપકડ કરી છે. સીસીટીવી ફૂટેજમાં ત્રણ આરોપીઓ હત્યાની ઘટનાને અંજામ આપતા દેખાયા છે, જેમાંથી બે આરોપી દીપક સરજુસિંહ અને ભગવાન સ્વાઈ ઝડપાઈ ગયા છે. ત્રણેય આરોપીઓએ મૃતક આલોક ઝંડારામ અગ્રવાલની ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી હતી. આ ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. મૃતક આલોકને કાપડ દલાલી સાથે પોલીસનો બાતમીદાર હોવાની આશંકા સાથે ત્રણેય ભેગા મળી હત્યા કરી હતી. જો કે આ બનાવમાં એક ઘટસ્ફોટ થયો છે. અબરાર લચ્છી નામનો યુવાન હાલ ફરાર છે, જે આ હત્યાની ઘટનામાં સંડોવાયેલો છે અને અશફાક નામના ઈસમે આ ત્રણેય ઈસમોને હત્યા કરવા માટેની સોપારી આપી હોવાનું જાણવા મળ્યું છે. હત્યા પાછળનું મુખ્ય કારણ મૃતક આલોકે 10 દિવસ પહેલા અશફાક નામના ઈસમને તમાચો માર્યો હતો અને ત્યારે ઝઘડો થયો હતો અને આ ઝઘડા બાદ આજે તેની હત્યા કરવામાં આવી હતી. હાલ પોલીસે બંનેની ધરપકડ કરી અન્ય આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
સુરત શહેરના લીંબાયત પોલીસ સ્ટેશન ખાતે ગઈકાલે 2 વાગ્યાના અરસામાં વહેલી સવારે એક બનાવ બન્યો હતો, જેમાં મર્ડરની ઘટના હતી. આ બનાવ અનુસંધાને પોલીસે તત્કાલ ત્યાંથી જે ઘટના બની હતી ત્યાંની વિગતો ચકાસવાની શરૂ કરી અને તરત જ જે ગણતરીના કલાકોમાં જે આરોપીઓ હતા એને આઈડેન્ટિફાઈ કરી અને એને પકડી પાડ્યા છે. આ આરોપીઓમાંથી એકનું નામ ભગવાન મંગલુ સ્વાઈન છે અને બીજાનું નામ છે દીપક કુમાર સરજુ પ્રસાદ સિંઘ. આ બે આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. આ ઉપરાંત અન્ય બે આરોપીઓ પણ આમાં સંડોવાયેલા છે. એમાંથી સ્થળ ઉપર મારનાર તરીકે અન્ય એક વ્યક્તિ અબરાર લસ્સી કરીને છે. પોલીસ હજી એને શોધી રહી છે. આ ઉપરાંત ચોથો વ્યક્તિ અશફાક કરીને છે. આમાં મૂળ જેનું કહી શકાય એ અશફાક છે કે અશફાકનો ઝઘડો જે મરણ જનાર છે એના સાથે થયો હતો અને એ ઝઘડા અનુસંધાને અશફાકે આ લોકોના અશફાકના મિત્રો હતા, તો આ લોકોએ નક્કી કરેલ કે આને કઈ ને કઈ રીતના પાઠ ભણાવવો છે, એ પ્રકારની માનસિકતા સાથે એ લોકો આવ્યા હતા. ત્યાં જઈ અને એના સાથે આવી રીતના મારામારીનો બનાવ કરી અને એની હત્યા નિપજાવી હતી. આ બનાવ અનુસંધાને પોલીસે અન્ય જે બે આરોપીઓ છે એની પણ ધરપકડની અત્યારે પ્રક્રિયા ચાલુ છે. જે ઘટના છે એમાં બે આરોપીઓ જે પકડાયા છે, દીપક કુમાર અને ભગવાન મંગલુ સ્વાઈન, આ બંને વિરુદ્ધ અગાઉ પણ એક એક ગુના છે. જેમાંથી દીપક કુમાર વિરુદ્ધ ડિંડોલી ખાતે કોરોના વખતેનો જે 188નો કેસ હતો એ અને જે જાહેરમાં જુગાર રમીને કરતો હતો એ પ્રકારનો કેસ નોંધાયેલો છે. આ ઉપરાંત જે અન્ય વ્યક્તિ છે ભગવાન સ્વાઈન, એના વિરુદ્ધ 135 જીપી એક્ટ 135નો ગુનો નોંધાયેલો છે. એના વિરુદ્ધ પણ કેટલાક ગુનાઓ છે, એની તપાસ અત્યારે ચાલુ છે. આ ઉપરાંત અન્ય જે લોકો સંકળાયેલા છે એના વિરુદ્ધ પણ અમે જે તપાસી રહ્યા છીએ કે એમાં કોણ કોણ કયા પ્રકારના ગુનાઓમાં સામેલ હતા. અને બીજી એક વસ્તુ એ છે કે આમાં જે લોકો ચોથાનું નામ આપે છે અશફાક, એના પણ એવિડન્સ અમે વેરીફાઈ કરી રહ્યા છીએ કે ખરેખર એ ઇન્વોલ્વ હતો, કઈ રીતના ઇન્વોલ્વ હતો, એ લોકોના જે વાતચીત થઈ હતી એ વાતચીત અમે તપાસી રહ્યા છીએ અને એ મુજબ જે પણ એવિડન્સ મળશે એ મુજબ કાર્યવાહી કરવામાં આવશે. જે ઘટના છે એ જે સ્થળે બની છે એ જે મૃતક છે એ ત્યાં જ રહે છે અને એ રૂટીનમાં ત્યાં બેસી જ રહેતો હતો, એ પ્રકારની માહિતી જે આરોપીઓ હતા એ લોકોને હતી જ. અને બીજું એ લોકો એકબીજાના પરિચયમાં થોડા ઘણા હશે એવું અત્યારે લાગી રહ્યું છે, કેમ કે થોડા દિવસો પહેલાં જ્યારે એના આ લોકોના જે ઇન્ટ્રોગેશનમાં અમને વિગત મળી છે એ મુજબ અશફાક સાથે ઝઘડો થયો, એ ઝઘડાનું એક જાતનું વેર લેવા માટે જ આ પ્રકારની ઘટનાને અંજામ આપવા હોવાનું અત્યારે અમને જણાય છે. કેમ કે જે બાબતો ઇન્ટ્રોગેશનમાં મળી એની સાથે સાથે જે પુરાવાઓ મળી રહ્યા છે એ ઘણા બધા એકબીજાને મેચ કરે છે, તેથી આ વસ્તુ ઉપર અત્યારે અમને જણાય છે. તે છતાં પોલીસ ઇન્વેસ્ટિગેશન તમામ એંગલ ઉપર ઓપન છે, જે પણ અમને તથ્ય મળશે, એવિડન્સ મળશે એ મુજબ જ કાર્યવાહી કરવામાં આવશે. અશફાકનું ઝઘડો કયા વાતને લઈને થયો હતો એ બાબત તો જ્યારે અમે અશફાકને પકડશું ત્યારે જ અમે કહી શકશું. અને આ લોકો તો એના મિત્રો હતા એટલે એની સાથે રહેતા હતા, એટલે અશફાકના કહેવાથી કર્યું છે એ પ્રકારની પ્રાઇમરી વિગત અમને આપી છે. કેમ કે આરોપીઓ અત્યારે જે બોલે છે એને અમારે એવિડન્સ સાથે ક્રોસ વેરીફાઈ કરીને જ આગળની કાર્યવાહી કરવાની હોય છે. પોલીસે આમાં ઇન્વેસ્ટિગેશન કર્યું છે, ઇન્ક્વેસ્ટ પણ ભર્યું છે અને પીએમ રિપોર્ટ પણ આવનાર છે. એટલે પીએમ રિપોર્ટ ઉપરથી અમે કહી શકશું કે કેટલા ઘા છે, ઇન્ક્વેસ્ટ પંચનામા ઉપરથી આગળની વિગત મળશે.
એના ઉપર ત્રણેય જણાએ મળીને એટેક કરેલો હતો એ સત્ય છે. એના ફૂટેજીસ પણ અમારી પાસે છે અને એના એઝ એન એવિડન્સ પણ અમે એ બાબતને લીધેલી છે. આ જે ત્રણ આરોપીઓ છે એમાં બે તો અત્યારે પકડાઈ ગયા છે, એ છે દીપક કુમાર અને ભગવાન સ્વાઈન. ત્રીજો છે એ અબરાર લસ્સી કરીને છે, એ માન દરવાજાનો છે. અશફાકનું સ્થળ ઉપરનું આ ઘટનામાં અમે શોધી રહ્યા છીએ કે સ્થળ ઉપર કઈ જગ્યાએ હાજર હતો, પરંતુ સીસીટીવીમાં ત્રણ જણા છે એમાંથી અશફાક નથી. જે મરનાર હતો એ પોતે આમ તો એના ભાઈઓ સાથેના એના સંબંધો બિઝનેસના અને એના ડીલિંગ્સના ને એના હતા. આ ઉપરાંત એ ફરતો રહેતો હતો અને છોટા કંઈ નાનું મોટું કામ કરતો રહેતો હતો, એ મુજબની વિગતો મળી છે.
Bureau report, S24 news, Surat.